કલીએ કીધું તું ને કે ભાઈ અનીતિથી લીધેલું જે અધિકાર નથી એ સોનું હશે, એમાં મારો અધિકાર, એમાં મારો વાસ. અને એ દિવસે એને તૃષા લાગી છે, તરસ લાગી છે. જ્યારે ક્યાંય જળાશય ન મળ્યું, કોઈ સરોવર ન મળ્યું, ત્યારે એક ઋષિના આશ્રમમાં પ્રવેશ કર્યો એને. અને ઋષિ ભજન કરે છે ભગવાનનું. રાજા આવ્યા એને ખબર નથી. અને શમીક ઋષિ તો બસ પોતાની મસ્તીમાં બેઠા છે. રાજાને થયું કે આ ઋષિ મારું અપમાન કરી રહ્યો છે, એટલે એક સાપ હતો, મારી અને એ સાપ ગળામાં નાખ્યો છે. મરેલો સાપ એવો શબ્દ નથી, યાદ રાખજો શ્રોતાજનો. સાપને પેલા માર્યો છે અને પછી શમીક ઋષિના ગળામાં નાખ્યો છે. મારી અને એના ગળામાં નાખી દીધો. અને આ બાજુ એનો દીકરો શૃંગી સરોવરમાં સ્નાન કરે છે. ત્યાં નાના નાના બાળકોએ આવીને કીધું કે શૃંગી, તારા પિતાના ગળામાં કોઈ રાજાએ મરેલો શ્રાપ સાપને સર્પને નાખ્યો છે. હવે કયો રાજા કોણ આવીને નાખી ગયું કાંઈ ખબર નહીં. અને એને હાથમાં પાણીની અંજલી લીધી છે અને બોલ્યા છે, ઇતિ લંઘિત મર્યાદમ તક્ષક સપ્તમે હની. ઇતિ લંઘિત મર્યાદમ તક્ષક સપ્તમે હની. શું કીધું ખબર? મારા પિતાના ગળામાં જેણે આ સાપ નાખ્યો હોય એનું આજથી સાતમા દિવસે તક્ષક નાગના કરડવાથી મૃત્યુ થશે એવો હું શૃંગી ઋષિ શ્રાપ આપું છું. રડતો રડતો આશ્રમમાં આવ્યો છે. એને થોડી કાંઈ ખબર છે શું થયું છે. જે ગળામાં સાપ હતો એ ઉતાર્યો, બાજુમાં મૂક્યો અને એના પિતાજીને જગાડ્યા કે જાગો હવે. પૂછ્યું શું થયું? પેલા નાના નાના બાળકો હતા ને, ઋષિ બાળકો, એને કીધું કે આ શૃંગીએ શ્રાપ આપી દીધો છે કે જેણે આ તમારા ગળામાં આ મરેલો શ્રાપ સાપ નાખ્યો છે, સર્પને નાખ્યો છે, એનું આજથી સાતમા દિવસે તક્ષક નાગ કરડવાથી મૃત્યુ થશે. અને ઋષિએ ધ્યાનમાં જોયું, ધ્યાનમાં જોતા ખબર પડી કે ઓહો હો હો, બેટા તને ખબર છે તે કેટલી મોટી ભૂલ કરી છે? આ લોકોનો પાલનહાર રાજા છે પરીક્ષિત, ચક્રવર્તી છે, ભગવાનનો ભક્ત છે, અને એનો ગુનો નાનકડો તો સજા બહુ મોટી આપી છે. આપણે નથી કહેતા ભાઈ નાનકડો ગુનો કર્યો ને અવડી મોટી સજા. પણ હવે એક કામ કરો, એને તો ખબર નથી કે મને આવો શ્રાપ થયો છે, મને તો એને તો ખબર નથી ને રાજાને. રાજાને પસ્તાવો થયો, અને કેવો પસ્તાવો ખબર? આ પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગેથી ઉતર્યું છે, પાપી તેમાં ડૂબકી ખાઈને પુણ્યશાળી બન્યું છે. પસ્તાવો થયો, અરે રે મારાથી આવી ભૂલ થઈ, ઋષિઓની બ્રાહ્મણોની સેવા કરવા વાળો હું, મારાથી આવી ભૂલ થઈ. અરે હમણાં ધરતી ફાટે અને હું એમાં સમાઈ જાઉં, મારી આવી ભૂલ હોય. એ જ સમયે ઋષિ બાળકો આવે છે, કહે છે કે રાજા, શૃંગી ઋષિનો તમને શ્રાપ છે કે આજથી સાતમા દિવસે તક્ષક નાગ કરડવાથી તમારું મૃત્યુ થશે.